આહાર, વિહાર, રક્ષાકર્મ અને સદવૃત્ત, આ ચાર ઉપર જ આખો આધાર છે એ બાળક કેવું થશે એનો. એક ફૂડ પ્લાનિંગ, નવે નવ મહિનાનું ફૂડ પ્લાનિંગ અલગ છે. એમાં કાંઈ પ્રોટીન ને વિટામિન ને કેલ્શિયમ ને કાંઈ હાલે જ નહીં. એ એ એ થોડા દિવસોમાં હંબક વિચારો બધા તૂટી પડવાના છે. એટલે કેલ્શિયમ નથી જોતું એવું નથી કહેતો પાછો, કેલ્શિયમના નામે જે અપાય છે, ફોલિક એસિડના નામે જે અપાય છે, અથવા જે વિચારથી જે સિદ્ધાંતથી અપાય છે, એ બહુ અધૂરા છે. એમાં ઉત્તમ બાળક ના થાય. ઉત્તમ બાળક જોઈએ છે ને, અને એક્ઝેક્ટ બતાવીશું કે એ એની શું શું પ્રોસેસ થાય છે અને શું વાંચવું, શું સાંભળવું, કેવી કેવી સિરિયલ જોવી, કયા પ્રકારનું ચિત્ર કરવું, નવે નવ મહિનાની આખી એક્ટિવિટી. અને આ બધા વેક્સિનની જે વાતો કરે છે, તો આપણે ત્યાં જે પરંપરા હતી, તમે સીમંતોના સંસ્કાર સાંભળ્યા છે? સીમંત સંસ્કાર કોઈ કરે છે કે નહીં? ખોડા ભરત, તો એ એક પોતે એક વિધિ છે વેક્સિનેશનની, તમને ખબર જ નથી એની કે એ વેક્સિનેશનનો પ્રોગ્રામ છે. એમાં એકચ્યુઅલી બાળક અને માતા બંનેના પ્રોટેક્શનની વિધિ છે, પણ આપણે ખબર જ નથી. પુંસવન સંસ્કાર શું છે એ ખબર નથી. કાં તો ઓલા ફલાણા ધાર્મિક સંસ્થા હોય એ કરાવતું હોય, મંત્રો બોલતા હોય, ઓલા ભગવા કપડાં પહેરેલા, કાં તો મંદિરમાં બધું ચાલતું હોય. એને મારા વિજ્ઞાન સાથે, મારા અંદરના બાળક સાથે, એના આરોગ્ય સાથે, મારા આરોગ્ય સાથે કંઈ સંબંધ છે એ જ પોતાને જ ખબર નથી. એટલે એ રક્ષાકર્મ છે કે વાયરસથી રક્ષા, બેક્ટેરિયાથી રક્ષા, તકલીફથી રક્ષા, ખોડખાંપણથી રક્ષા. એ રક્ષાકર્મ એટલે કંઈ વાર્તા નથી. હું કહીશ જ્યારે એનો મુદ્દો આવશે ત્યારે શું હોય છે. તો સૌથી પહેલાં તો ફૂડ પ્લાનિંગ. હું તમને બે ત્રણ મહિનાનું પ્લાનિંગ બતાવું, એટલો તો સમય નથી કે નવે નવ મહિનાનો અત્યારે બતાવું, અને પાછું દરેક કપલ વાઇઝ થોડું બદલે પણ છે. તો સૌથી પહેલું સ્પેશિયલ ડાયટ પ્લાન શું? ત્યારે કે પહેલો મહિનો, તો મહર્ષિ ચરક એમ કહે છે, તત્ર પ્રથમ માસી ગર્ભ કલલમ જાયતે. પહેલે મહિને ગર્ભ છે એ કેવું છે, એનો કેવી રીતે વિકાસ થાય છે, એના આધારે એણે શું લેવાનું? તો લિક્વિડ, કોલ્ડ એટલે થોડું એનો ગુણ ઠંડો હોય, હા, મધુર એટલે મધુર પદાર્થ, એટલે શેરડીનો રસ છે, દૂધ છે, મગનું પાણી છે, નાળિયેર પાણી છે, દાળ ભાત છે. પહેલે મહિને ઓલા બધા અમને કાજુ ને પ્રેગ્નન્સી ખબર પડી એટલે એને પ્રોટીન આપો, એમ ન કરી શકાય. જે આપણે ગોટો કરીએ છીએ, ડૉક્ટરો કરે છે ગોટો. તો પહેલે મહિને શું આપવાનું, આ એની જસ્ટ એક ઝલક છે. દરેક મહિનાનું એ રીતે છે પ્લાનિંગ. પાંચમે મહિને બાળકનું મન બને છે, સેન્સ ઓર્ગન તૈયાર થાય છે, આંખ, કાન, નાક. તો ત્યારે શું જોઈએ? પંચમે મન પ્રતિબદ્ધોત્તર ભવતી. પાંચમે મહિને જ્યારે સેન્સ ઓર્ગન તૈયાર થાય છે તો ત્યારે શું આપવું? મન અને ચંદ્રમાનો સંબંધ છે, તો ચંદ્રમા ત્યારે પ્રભાવી છે એ સમયે. તો ચંદ્રમા છે તો ત્યારે ખીર જોઈએ, ચોખા જોઈએ, દૂધ જોઈએ, રાગ પુણ્યધનશ્રી સાંભળવો પડે, મોતીની માળા કે મોતીની વીંટી પહેરવી પડે. તો એક એક વસ્તુ, એના ઓર્નામેન્ટ્સ ક્યાં, એના કપડાં ક્યાં, કપડાનો કલર કયો પહેરવાનો, કયા મહિને કયા કપડાં પહેરવાના.
એટલું બધું ઊંડું સાયન્સ છે કે તમે કલ્પના ન કરી શકો. તો ખાલી ફૂડ નહીં, તો ફૂડની વાત ચાલે છે, તમે જોઈ શકો છો. છઠ્ઠો મહિનો, છઠ્ઠે મહિને આઈક્યુ સેટ થાય. બેન શરૂઆતમાં બોલ્યા કે પચાસ ટકા બુદ્ધિ, પચાસ નહીં, સત્યાસી ટકા આઈક્યુ ગર્ભમાં સેટ થાય. સત્યાસી ટકા. આપણે એમ થાય ને કે પછી મારો છોકરો જન્મે એટલે પછી હું એને અંગ્રેજી મીડિયમમાં ભણાવીશ, પછી એને ટેબ્લેટ લઈ દઈશ, પછી એને અમેરિકા મોકલીશ, એમાં કાંઈ થતું નથી. પહેલે તમે એ ખ્યાલો કાઢી નાખો, અહીંથી ઓકીને નીકળી જાજો, તો એ કંઈક સારું મળશે. હું તમને સમજાવું એનું, મારું કામ જ એ છે સમજાવવાનું. એ બધું સ્કિલ છે. તમે બધા તમારા પાસે એન્ડ્રોઈડ કે સ્માર્ટફોન છે ને, તમે કોઈ સ્કૂલમાં ગયા છો એના ક્લાસીસમાં મોબાઈલ વાપરવાનો શીખવાનો કોઈ ક્લાસીસ એટેન્ડ કર્યા? કોમ્પ્લિકેટેડમાં કોમ્પ્લિકેટેડ ફોન તમારો દીકરો, પોતરો, દોહિત્રો, તમારો નાનો ભાઈ કરે છે કે નહીં? એને કંઈ ભણ્યો નથી તો એ નાનું છોકરું ચલાવે છે, રિમોટ ચલાવે, ટીવી ચલાવે, કોમ્પ્યુટર ચલાવે. આ બધામાં આઈક્યુનો ઉપયોગ નથી, એ સ્કિલ છે. સ્કિલ એટલે કૌશલ. કૌશલ અને વિદ્યા અને કૌશલ અને જ્ઞાન વિશે ખબર હોવી જોઈએ. કૂતરો છે, કૂતરો, એની સામે તમે દિવાસળી નાખો ને આમ બાળીને, તો કૂતરો બી જાય. કૂતરા સામે પાણી નાખીએ, દિવાસળી નાખીએ, ભડકો નાખીએ તો કૂતરો બીએ. પણ એ જ કૂતરાને તમે સર્કસમાં સળગતે રિંગમાંથી દોડતો જોયો છે, કૂદતો જોયો છે? એને ટ્રેનિંગ આપી. હાથી કોઈ દી ફૂટબોલ રમે? હાથીને સર્કસમાં ફૂટબોલ રમતા દેખાડે. સિંહ કોઈ દી એમ બેઠો રહ્યો ઓલી રકાબી ઉપર ચાર પગ રાખીને, સિંહ તો ઊભો તો આખું વન ગરજે બીએ, એને રકાબીમાં ઓલો રિંગ માસ્ટર ઊભો રાખી દે, તો એને ટ્રેનિંગ આપીને. તો આ બધું ટ્રેનિંગથી કાંઈ પણ શક્ય બને. કોમ્પ્યુટર ચલાવવું ને, હેલિકોપ્ટર ચલાવવું ને, પ્લેન ચલાવવું ને, એડવોકેટ બનવું ને, ડૉક્ટર બનવું ને, એમાં બુદ્ધિનો કોઈ રોલ નથી. અને બુદ્ધિ છે તો સત્યાસી ટકા બુદ્ધિ ગર્ભાવસ્થામાં સેટ થઈ જાય છે, અને એ આ છઠ્ઠે મહિને ષષ્ઠે બુદ્ધિ. એ હું હિતેશભાઈ જાનીને આયુર્વેદ નથી કહેતું, દુનિયાના બધા સાયન્ટિસ્ટ આમાં સહમત છે, બધા એજ્યુકેશન સહમત છે, સહમત છે. તમારા સુધી હજી પહોંચ્યું નથી. તમને એમ લાગે કે ઓલું અંગ્રેજીમાં ભણાવીએ, તમને એમ લાગે કે ઓલું મોટું બિલ્ડિંગ હોય, તમને એમ લાગે કોમ્પ્યુટરમાં બતાવીએ, કોમ્પ્યુટર બધાને ક્લાસીસ ચલાવી દેશું તો બધા હોશિયાર થઈ જશે. એ સાધન છે. પેલા ગાડામાં જતા, આજે આપણે પ્લેનમાં જઈએ છીએ. સાધનથી કંઈ માણસ મહાન ન થઈ જાય, જ્ઞાનથી જ મહાન થાય. અને હું તમારા પાસે જ્ઞાનની વાત કરી રહ્યો છું. ન ઉતારી શકું તો મારી અક્ષમતા હશે, બની શકે હું ન સમજાવી શકું. તો આ છઠ્ઠે મહિને થાય છે, અને એટલે છઠ્ઠે મહિને શું ખાવાનું, શું પીવાનું, ગાયના ઘીનો શું રોલ છે. મારા એક એક વિદ્યાર્થી આ એક એક વિષયમાં એમડી પીએચડી કર્યા છે. આ પંદર વર્ષની મજૂરી તમારી પાસે હું મૂકું છું. એક એક વાતમાં કોઈ અમેરિકાનો એક સાયન્ટિસ્ટ ના ન પાડી શકે કે સાહેબ તમે ખોટું બોલો. એક એકના સાયન્ટિફિક પેપર્સ છે. તો છઠ્ઠે મહિને શું ખાવું, શું પહેરવું, શું સાંભળવું, કેવા પ્રકારના દાગીના પહેરવા. અમારે તો દર મહિને દાગીના બદલે.
ક્યારે ચાંદીનું અલંકાર પહેરવાના, ક્યારે હીરો, ક્યારે સોનું, ક્યારે લોખંડનું કંઈ પહેરવું પડે. દરેક મહિનાના અલંકાર અલગ છે, વસ્ત્ર અલગ છે, કલર અલગ છે, સ્ક્રબર અલગ છે, શેનાથી નાહવાનું, કઈ સુગંધ લેવાની, કયા ફૂલની વેણી નાખવાની, ઘરમાં કયા ફૂલ રાખવાના, રસોઈ કઈ કરવી, આ બધા તો અમારા તો બધા સાસુઓ ખીજાય કે તમે તો અમારી વહુને આટલું બધું ખરીદી કરાવો, દર મહિનાના દાગીના અલગ. ભાઈ એમાં હીરાની વાત આવે ત્યારે તો બહુ નારાજ થાય. સુરતમાં આપણું સેન્ટર ચાલે છે વિદ્યાભારતીનું, તો સુરત તો હીરાનું ગામ છે. એટલે અમે ભાઈ એ કે હીરા ડાયમંડ પહેરાવવાના, તમારે ઘરે જો હીરો જોતો હોય તો પછી આ ડાયમંડ પહેરાવવું પડશે. તો આ વાત છે. તો એક એક મહિનાના ફૂડ અલગ છે. બીજું શું ન કરવું એ થોડીક વાત અત્યારે અત્યારથી કરી દઉં. વિરુદ્ધ આહાર ખતરનાક વસ્તુ છે. પીઝા સારા છે કે ખરાબ છે એ તો તમે જાણો છો, ખરાબ જ છે, પણ એને જે રીતે પાછા લે છે ને આજની પેઢી, પેકેજમાં આવે કે તમે જો એક પાંચસો રૂપિયાનો પીઝો લો તો ભેગી એક બોટલ તમને આપશું, એ તમને ડબલ મારશું, તમારા પૈસા તમને ઘરે આવીને આપી જાશું અને તમારા પૈસા લઈ જશું પહેલેથી, પછી આપી જશું અને પછી તમારા ડીએનએમાં નુકસાન કરશું. અને આ સગર્ભા સ્ત્રી કમસે કમ ન કરે. જે તમારા ઘરમાં જેને તમે બહુ અલ્ટ્રા મોડર્ન માનો છો ને, કેસરી કેપ્સિકમ, સ્વીટ કોર્ન, હોટલમાં જાય એટલે સ્વીટ કોર્ન સૂપ, મકાઈના ભૂટા આપણે ખાવા માંડીએ. તમે બહેનો તમારા ઘરમાં, તમારા ફ્રીજમાં, અત્યારે તમારા સ્ટોરમાં સિત્તેર ટકા જીએમ ને બીટી ફૂડ છે, બાયોટેકનોલોજીથી બનાવેલું. તમને એમ લાગે કે આ લેટેસ્ટ છે, અલ્ટ્રા મોડર્ન છે, ખતરનાકમાં ખતરનાક છે, એ ડીએનએને ડેમેજ કરે છે. ઓર્ગેનિક તો નથી જ, પણ ઓર્ગેનિકથી વધારે જીએમ છે, જીનેટિક મોડિફાઈડ, જે તમારા જીન્સને ખતમ કરે છે. સીડલેસ દ્રાક્ષ, મેં આમાં બતાવી નથી દ્રાક્ષ, સીડલેસ દ્રાક્ષ હમણાં આવશે શિયાળો એટલે એવી મીઠી મીઠી દ્રાક્ષ. પણ સીડલેસ દ્રાક્ષ જો તમે ખાઓ, જે અત્યારે ભારતમાં એ જ મળે છે, એટલી બધી મળે છે, જોઈએ ત્યાં મળે, સસ્તી મળે, અને આપણે હોંશે હોંશે ખાઈએ કે દ્રાક્ષ ખાઈએ છીએ, સારું ખાઈએ છીએ, ફ્રૂટ ખાઈએ છીએ, પણ એ તમને સીડલેસ બનાવી નાખે. તમારા શુક્રાણુ અને તમારી છોકરીઓના બીજાણુને ખતમ કરી નાખે, અને બાળકો જ ન થાય, કારણ કે એની અંદર એવો એક ડીએનએ નાખવામાં આવ્યો છે કે એમાં બીજ ન થાય. તો દ્રાક્ષને બીજ ન થાય તો આપણે બીજ ન થાય, એ એમાં એમાં અવગુણ આપણા ભેગો ઉતરે અંદર ડીએનએમાં આવે. આ વાત તમે સાંભળી પણ નહીં હોય ને તમારા ઘરમાં, તમારા સ્ટોરમાં, તમારા ફ્રીજમાં બધું પડ્યું છે. દેશી જેટલું હશે ને એટલું તમને આગળ વધારશે. આના ઉપર જે રિસર્ચ થાય છે કે ડાયટથી શું ફેર પડે, હવે યુરોપ ને અમેરિકાની અંદર લોકો આ વાત સમજવા માંડ્યા છે. અમારી સાથે જોડાયેલા લોકો એ પોતાની વેબસાઇટમાં મૂક્યું છે કે ડાયટનો પ્રેગ્નન્સીમાં શું રોલ છે. લાંબુ તેમાં અત્યારે નહીં કરું, પરંતુ લેબ રૂટ્સ કરીને જે આખો એક પોર્ટલ છે એમાં જે ભણેલા બહેનો છે એ જાજો તો તમને એ જાણવા મળશે કે શું ચેન્જ થાય. થોડી સ્પેશિયલ શિડ્યુલ કહી દઉં તો એમાં અલગ અલગ પ્રકારના બાથ, એટલે સ્નાન કેમ કરવું, ઓર્નામેન્ટ્સ ક્યાં પહેરવા, એક્સરસાઇઝ કઈ કરવી. આમ સગર્ભાવસ્થામાં વ્યાયામ સારો, એક્સરસાઇઝ કરો એવું ન હોય, કઈ કરવાની, કયા મહિને કયું કરાય આસન.
આમ બાબા રામદેવની સીડી લઈને બેસી જાય એવું ન થઈ શકે. બાબા રામદેવ સારા, યોગ સારું, આસન સારા, પ્રાણાયામ સારું, પણ સગર્ભાવસ્થામાં કયા મહિને કરવાનું? પાંચમો મહિનો છે તો કયું આસન કરવાનું, છઠ્ઠો મહિનો છે તો કયું આસન બેસ્ટ છે, એનું એક પ્લાન છે, એનું એક વિજ્ઞાન છે. તો એ બધા વિષય આવશે. એમાંનું અમે જે કરીએ છીએ ખાલી તમારા માટે, કારણ શું છે, આ બધી એક્સરસાઇઝ શું કામ છે? Fetus is the hardware, bunch of six software. આજે દેખાય છે ને હાર્ડવેર, હિતેશભાઈ જાની કે કૌશલ્યાબેન ને પારુલબેન ને હિતેશભાઈ ને મગનભાઈ, એ તો હાર્ડવેર છે. આ આ હાર્ડવેર છે. આની અંદર છ સોફ્ટવેર, જેટલા સોફ્ટવેર છે એના મુજબ એનું પ્લાનિંગ કરવું પડે. એટલે બ્રેઇન બનાવવું છે તો કેવું બ્રેઇન બનાવવાનું, મન બનાવવું છે તો કેવું, એ ચંચલ ન હોવું જોઈએ, અતિ ચંચલ ન હોવું જોઈએ. ચંચળ ચંચળતા યોગ્ય માત્રામાં હોવી જોઈએ, પણ માણસ જો આટલો ચંચળ બનશે તો એ સ્થિર નહીં રહે. એની બુદ્ધિ હોવી જોઈએ, બુદ્ધિ કેવી હોવી જોઈએ? વિવેક બુદ્ધિ હોવી જોઈએ. તો એ ક્યાંથી આવે? એ બદામથી આવે? એ કાજુથી આવે? એ ના આવે. તો એની અલગ અલગ કોષ ઉપર અલગ અલગ ઇમ્પેક્ટ છે. અમે અલગ અલગ પ્રકારની સગર્ભા બહેનોને બોલાવી, અમારું આખું એક વેદગર્ભ વિહાર, તમે પણ ધારો તો કરી શકો. અમે આખું સગર્ભા બહેનો માટેનું જ એક સેન્ટર બનાવ્યું છે, ઇકો ફ્રેન્ડલી. કચ્છથી જ કારીગર બોલાવ્યા. ત્યાં સિમેન્ટ નથી, પ્લાસ્ટિક નથી, સ્ટીલ નથી, કાંઈ આ કહેવાતી કોઈ વસ્તુ નથી. અને જે કુદરતની અંદરથી જે તત્વો મળે છે ને જે મળવા જોઈએ બાળકને, એ બધું ત્યાં અમે આપવાની કોશિશ કરીએ. અલગ અલગ ડૉક્ટરે હોય ને યોગના એક્સપર્ટ હોય એ જ કરાવે, ગમે એ માણસ ના કરાવે. ખાલી યોગનો એક્સપર્ટ છે ને યોગ જાણે છે ને આસન જાણે છે ને જીમ ચલાવે છે એટલે એને બધું આવડતું હશે નહીં. જનરલ માણસ માટે એ બરાબર હશે, પણ સગર્ભા બહેનોને કયા મહિને કયા આસન, કયા પ્રાણાયામ કઈ રીતે કરાવવાનું એની ખાસ આ પૂનમ પટેલ મારી વિદ્યાર્થીની છે, ડૉક્ટર પણ છે અને યોગની એક્સપર્ટ છે, એ જ કરાવે, એને જ અધિકાર, ગમે ગમે ન કરાવે. તો વિવિધ આસનો કયા મહિને કયા કરવાના એ બધા, કારણ કે પંચમે મના પ્રતિબુદ્ધોત્તર ભવતી. પાંચમા મહિનામાં તમે જે માણસનું ધારો એવું મન બનાવી શકો, છઠ્ઠે મહિનામાં બુદ્ધિ તમે ધારો એવું બુદ્ધિમાન બનાવી શકો છો. આ બધા અલગ અલગ રિસર્ચ થાય છે, જે કંઈ અત્યારે તો એના વિશે બહુ વાત નથી કરવી, પરંતુ તમને બે ચાર વસ્તુ કરું કે ચરકે એમ કીધું, મહર્ષિ ચરકે, કે આવું શું કામ કરવાનું ભાઈ?